Vadodara મહાનગરપાલિકાના ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા ગઈકાલે કૃણાલ ચાર રસ્તા પાસે લાયસન્સ વગરની ખાણીપીણીની દુકાનો અને લારીઓને બંધ કરાવવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા ફૂડ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે વડોદરા શહેરના કૃણાલ ચાર રસ્તા પાસે આવેલી ખાણીપીણીની વગર લાયસન્સની દસથી પંદર લારીઓ તથા ધાબા બંધ કરાવવામાં આવ્યા હતા. સાથે સાથે ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા ખાણીપીણીની લારીઓનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ચાઇનીઝની લારી પર કલર મિક્સિંગ કર્યા હોવાને કારણે તેનો નાશ કરવાની સાથે જ પાણીપુરીની લારી ઉપર પાણીનો પણ નાશ કરવામાં આવ્યો હતો. કૃણાલ ચાર રસ્તા પાસે આવેલી તમામ ખાણીપીણીની લારીઓ તથા કોમ્પ્લેક્સમાં આવેલી ખાણીપીણીની દુકાનોમાં લાયસન્સનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે લાયસન્સ વગરની દુકાનો અને ખાણીપીણીની દુકાનોને બંધ કરાવવામાં આવી હતી.
આજે ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબની સૂચના મુજબ કુનાલ ચાર રસ્તા ગોત્રી વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
કયા પ્રકારનું ચેકિંગ કરવામાં આવ્યું છે? કઈ કઈ જગ્યા પર ચેક કરવામાં આવ્યું છે?
લાયસન્સ ઓબ્લિક રજિસ્ટ્રેશન છે કે નહીં એ અને એ શેડ્યુલ ચારનું પાલન કરે છે કે નહીં એ અંદર ચેકિંગ કરવામાં આવે છે.
અત્યારે કઈ જગ્યા જે તમે તપાસ કરી છે એની અંદર શું મળ્યું?
અહીંયા કુનાલ ચાર રસ્તા જ આવ્યા છે, એમાં જે લાયસન્સ નહીં હોય એ લોકોને બંધ, ધંધો બંધ કરી દેવાનું.
બીજું સામાન્ય બધું જે લોકોને કંઈક નીકળ્યું છે તો જે કંઈ ખાદ્ય
સામાન તો અમે અમે તો ફૂડ ડિપાર્ટમેન્ટમાંથી આવ્યા છે, ધંધો બંધ કરાવી દીધો. સામાન માટે તો દબાણ.
અને કંઈ ખાદ્ય પદાર્થ જે ચેક કર્યું છે કે પાવભાજીમાંથી કંઈ મળ્યું છે વસ્તુ?
પાવભાજી એમાં કલર નાખેલો હતો એ નાશ કરાવી દીધો.